રાજસ્થાનના જોધપુર જિલ્લામાં આજે વહેલી સવારે ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી હોવાથી એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 6 જેટલા શ્રદ્ધાળુઓના મોત થયા છે, જ્યારે 7 બાળક સહિત 12 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ શ્રદ્ધાળુઓ ટેમ્પો દ્વારા રણુજાના દર્શન માટે જઈ રહ્યા હતા. રવિવારે સવારે લગભગ 5:30 કલાકે જોધપુર નેશનલ જેસલમેર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર બાલેશ્વર નજીક આવેલા ખારીબેરી ગામ પાસે આ દુર્ઘટના બની હતી. બાલેસર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તેમણે જણાવ્યું હતું કે બાજરીની બોરીઓથી ભરેલી એક ટ્રક અને શ્રદ્ધાળુઓને લઈ જઈ રહેલો કાર્ગો ટેમ્પો વચ્ચે સામસામે ગંભીર ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ટેમ્પાનો આગળનો ભાગ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો અને ટ્રક પલટી ગયો હતો. ટેમ્પામાં મહિલાઓ અને બાળકો સહિત લગભગ 20 જેટલા લોકો સવાર હતા, જેઓ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના રહેવાસી હતા. આ અકસ્માતમાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 3 લોકોના સારવાર દરમિયાન મોત થયા છે. મૃતકોમાં બાળકોનો પણ સમાવેશ થાય છે અને હાલ 12 જેટલા લોકો ઈજાગ્રસ્ત છે. જો કે શ્રદ્ધાળુઓના મોતને પગલે ગામમાં સન્નાટો છવાઈ ગયો છે. Bureau report, S24 news.